જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું લીલી હળદરનું શાક. આપણે અહીંયા લીલી હળદર લીધી છે, છોલીને રાખી છે. ત્રણસો ગ્રામ જેટલી આપણે હળદર લીધી છે. લીલા વટાણા લીધા છે, ટામેટું લીધું છે, લીલી ડુંગળી, લીલું લસણ, આદુ લસણ મરચાંની પેસ્ટ, ઘી લીધું છે. આપણે જેટલી હળદર લેવાની છે એ પ્રમાણે આપણે ઘી લેવાનું છે. દહીં લીધું છે અને બીજા સૂકા મસાલા લીધા છે. આપણે અહીંયા વટાણા લીધા છે, એ વટાણાને આપણે થોડાક બાફી લેશું પાંચેક મિનિટ. આપણે અહીંયા વટાણાને બાફવા મૂકી દીધા છે. પાંચ મિનિટ માટે સ્લો ગેસ ઉપર રહેવા દેશું. તમે જુઓ છો, આપણે જે હળદર છોલીને રાખી હતી એને આપણે હવે છીણીની મદદથી છીણી લેશું. આવી રીતે આપણે બધી જ હળદરને છીણવાની છે. જો આપણે પહેલાં ધોઈને હળદર રાખી હતી, એ હળદર આપણે બધી છીણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આને હવે આપણે ઘીમાં શેકી લેશું. ઘી આપણે લઈ લેશું. હળદર શેકવા માટે મિનિમમ આટલું આટલું ઘી તો જોઈશે જ, કારણ કે હળદર વધારે છે ને આપણે, એટલે આટલું ઘી તો આપણે જોઈશે જ. ઘી આપણું ઓગળી જાય એટલે આપણે હળદર નાખવાની છે. આપણું ઘી ઓગળી ગયું છે, હવે આપણે આમાં હળદર નાખી દઈશું. તમે જોઈ શકો છો, ઘી અને હળદર બંને સરખું સરખું છે. હળદર લોયાની અંદર ચોંટી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. જો હળદર લોયાની અંદર ચોંટી જશે તો હળદરનો કલર કાળો થઈ જશે, એટલા માટે ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
જો અહીંયા આપણી બધી જ હળદર સરસ રીતે ઘીમાં શેકાઈ ગઈ છે. આપણે અહીંયા વઘાર માટે એક ચમચીથી દોઢ ચમચી જેટલું ઘી લીધું છે. વધારે ઘી લેવાનું નથી, કારણ કે આપણે હળદર શેકી છે એ બધી ઘીમાં જ શેકી છે, એટલા માટે આપણે વધારે ઘી લેવાનું નથી. જો અહીંયા આપણો ઘીનો વઘાર આવી ગયો છે. આપણે અહીંયા નાખીશું જીરું. જીરુંને સરસ બ્રાઉન કલર જેવું થવા દેવાનું છે, બહુ બળી નથી જવા દેવાનું. આપણું જીરું બ્રાઉન કલર જેવું થઈ ગયું છે. હવે નાખીશું લસણ, આદુ મરચાંની પેસ્ટ. આદુ લસણ મરચાંની પેસ્ટ થોડી સતળાઈ જાય એટલે આપણે નાખીશું એની અંદર લીલું લસણ. અહીંયા આપણે બધી વસ્તુ સાતળવાની છે. સ્લો ગેસ ઉપર, ફાસ્ટ ગેસ રાખવાનો નથી. થોડું લસણ સતળાઈ જાય એટલે આપણે નાખીશું લીલી ડુંગળી. અહીંયા આપણું થોડું લસણ સતળાઈ ગયું છે. હવે આપણે ડુંગળી નાખીશું. તમે જોઈ શકો છો, આપણે આવી રીતે જ વઘાર કરવાનો છે. જો આવી રીતે તમે વઘાર કરીને લીલી હળદરનું શાક બનાવશો તો તમારે ખાવામાં બહુ મસ્ત ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો, આપણું લીલું લસણ અને લીલી ડુંગળી સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે નાખીશું ટામેટાં. જો આપણું બધું ટામેટાં, ડુંગળી, લીલું લસણ બધું સતળાઈ ગયું છે. હવે આપણે નાખીશું વટાણા. વટાણા આપણે છેલ્લે રાખ્યા છે, કારણ કે આપણે વટાણાને પહેલાં બાફી લીધા હતા. જુઓ, તમે જોઈ શકો છો, આપણું વેજીટેબલ બહુ સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે આની અંદર નાખી દઈશું ધાણા જીરું, મરચું સૂકું. મરચું આપણે અહીંયા બહુ નથી નાખવાનું, કારણ કે આપણે આદું નાખ્યું છે અને લીલા મરચાં પણ નાખ્યા છે, એટલે આપણે મરચું સૂકું થોડું ઓછું નાખવાનું છે. અને હળદર અહીંયા નાખવાની નથી, કારણ કે હળદરનું ઓલરેડી આપણે શાક બનાવ્યું છે. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે.
હવે આને થોડી વાર માટે સાતળવા દેશું. જુઓ તમે, આપણા શાકભાજીનો સરસ વઘાર આવી ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે નાખીશું દહીં. દહીં નાખ્યા પછી આપણે જે હળદર ઘીમાં શેકીને રાખી હતી એને આપણે આમાં ફેરવી દઈશું. તમે જોઈ શકો છો આપણું લીલી હળદરનું શાક કેટલું મસ્ત રીતે બની ગયું છે. ઘી પણ બરાબર આવી ગયું છે. તમે જોઈ શકો છો આપણું શાક રેડી થઈ ગયું છે અહીંયા. હવે આપણે બનાવીશું બાજરીનો રોટલો. બાજરીનો રોટલો બનાવવા માટે આપણે લોટ ચાળીને રાખ્યો છે, અંદર મીઠું પણ થોડું સ્વાદ પ્રમાણે નાખી દીધું છે. હવે આપણે બનાવીશું રોટલો. તમે જોઈ શકો છો. આપણે અહીંયા જોઈતા પ્રમાણમાં જ પાણી નાખવાનું છે, વધારે પાણી નાખી દેવાનું નથી, નહીંતર લોટ ઢીલો થઈ જશે. હવે આપણે આને સર્વ કરી લેશું. ગરમા ગરમ લીલી હળદરનું શાક, બાજરીનો રોટલો, ડુંગળી અને તળેલા મરચાં. તમે જોઈ શકો છો આપણું લીલી હળદરનું શાક કેટલું મસ્ત થઈ ગયું છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.